આપણા ભોજનમાં જે ગોળ વપરાય છે એ ગોળ સાથે તમે ત્રણ વસ્તુઓનું જો સેવન કરી લેશો તો તમારા શરીરમાં ક્યારેય કેલ્શિયમ નથી ઘટતું, ક્યારેય પણ હિમોગ્લોબીન નથી ઘટતું, લોહીના ટકા ઘટવાના મુદ્દા ઊભા નથી થતા અને તમારું એનર્જી લેવલ જળવાઈ રહે છે. દિવસ દરમિયાન તમને થાક નથી લાગતો અને કામ કરવાનો ઉત્સાહ યથાવત રહે છે. અમુક ભાઈ બહેનોમાં એવી પરિસ્થિતિઓ સર્જાય છે કે એમને વારંવાર થાક લાગી જતો હોય છે. થોડુંક કામ કરે થાકી જાય, બગાસા આવે, અરુચિ, બેચેની, મંદાગ્નિ, નબળાઈ, કામ કરવા પ્રત્યે એને અણગમો ઊભો થાય, આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે. પરંતુ આ બધી સમસ્યાઓનો અંત સરળતાથી આવી શકે છે. બસ ગોળ સાથે ત્રણ વસ્તુ હું જે જણાવું વિડીયોમાં એ ત્રણ વસ્તુઓનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ. સૌ પ્રથમ ગોળ વિશે વાત કરવા માગું છું કે ગોળ છે ને એમાં આયર્નનું પ્રમાણ સારી માત્રામાં રહેલું છે. તો આયર્નનું કામ શું છે? તો કે હિમોગ્લોબીન બનાવવા માટે આયર્ન જરૂરી છે. અને હિમોગ્લોબિનનું કામ શું છે? તો કે હિમોગ્લોબિન છે ને એ શરીરમાં ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે. તો આ આખી ચેનલ છે જે આપણને ગોળમાંથી સરળતાથી પ્રાપ્ત થાય છે આ પ્રકારના પોષક તત્વો. અને ગોળમાં છે ને તમને લોકોને એક વાત સરળતાથી જણાવી દઉં કે ગોળ ખાવાથી એનર્જી લેવલ વધે છે, કારણ કે એમાં કાર્બોહાઈડ્રેટ સારી માત્રામાં રહેલું છે, એટલે એનર્જી લેવલ એકલો ગોળ ખાવાથી પણ વધી જાય છે. પરંતુ આપણે ગોળ સાથે જે ત્રણ વસ્તુ ખાવાની વાત છે એમાં સૌ પ્રથમ ગોળ સાથે શિંગદાણા ખાવા જોઈએ. પહેલાંના જમાનાના લોકો ખીચામાં શિંગદાણા, ગોળ આ બધું ભરીને જતા અને હાલતા ને ચાલતા એમને ભૂખ લાગે એટલે ગોળ અને શિંગદાણાનું સેવન કરતા. ક્યારે એ લોકોને થાક લાગવાની પરિસ્થિતિ સર્જાણી નથી. કેમ કે ગોળમાં મેં તમને જણાવ્યું એમ આયર્નનું પ્રમાણ સારી માત્રામાં છે, એનર્જી લેવલ વધે છે, થાક લાગતો બંધ થાય છે. અને શિંગદાણામાં કયા કયા પોષક તત્વો હોય છે? તો કે શિંગદાણામાં મેગ્નેશિયમ હોય, પોટેશિયમ હોય, ફોસ્ફરસ હોય, ઝીંક હોય અને અન્ય પણ વિટામિન્સ પોષક તત્વો રહેલા છે જે શરીરને એનર્જી આપવાનું કામ કરે છે, શરીરને સ્ટેમિના આપવાનું કામ કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. અને એમાં ફાઇબરનું પ્રમાણ પણ સારી માત્રામાં રહેલું છે, એટલે આપણને કબજિયાતની સમસ્યામાંથી પણ મુક્તિ અપાવે છે. તો ગોળ અને શિંગદાણા બંને એકસાથે ખાવ એટલે થાક લાગતો બંધ થાય છે અને તમારા શરીરમાં એનર્જી લેવલ જળવાઈ રહે છે. બીજું કે ગોળ સાથે તમારે કાળા તલ અથવા સફેદ તલનું સેવન કરવું જોઈએ. અને આ બંનેમાંથી અનેક વાનગીઓ બને, જેમ કે તલવટ બને, પછી ચીકી બને, આ પ્રકારની વાનગીઓ પણ બનતી રહેતી હોય છે. હવે તલમાં કયા પોષક તત્વો રહેલા છે? તો કે તલમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝીંક અને અન્ય પણ પોષક તત્વો રહેલા છે, જેનું કાર્ય શું છે કે શરીરને સ્ટેમિના, શક્તિ આપવાનું કામ, એનર્જી લેવલ વધારવાનું કામ. ઉપરાંત તમારા વાળ માટે પણ કાળા તલ ખૂબ ઉપયોગી છે, જે વાળને કાળા ભમર રાખવામાં મદદ કરે છે, અને જે તલમાં કેલ્શિયમ રહેલું છે તે કેલ્શિયમ તમારા શરીરમાં હાડકાઓને મજબૂત કરે છે. તમારા હાડકાઓ મજબૂત થાય એટલે વધતી ઉંમરે ઓસ્ટિયોપોરોસિસ કે ઓસ્ટિયોપિનિયા નામના રોગમાંથી પણ મુક્તિ મળે છે. હાડકાઓની ઘનતા ઘટવા નથી દેતું અને ફ્રેક્ચર થવાની સમસ્યાઓ, એટલે કે જે લોકોને વારંવાર ફ્રેક્ચર થઈ જતું હોય છે એવા લોકોમાં પણ સુધારો કરી આપે છે અને ફ્રેક્ચર થવાની સમસ્યાઓનો અંત આવે છે. એટલે તમારા શરીરમાં કેલ્શિયમ યથાવત રાખવું હોય, એનર્જી લેવલ ન ઘટવા દેવું હોય, કાળા વાળ એ યથાવત રાખવા હોય, અકાળે સફેદ વાળ ન થવા દેવા હોય અને તમારા શરીરમાં તમારે કબજિયાતની સમસ્યા ઊભી ન થવા દેવી હોય તો તમારે ગોળ અને તલ આ બંનેનું સેવન કરવું જોઈએ, કારણ કે આ બધા ફાયદાઓ તમને આપશે અને તમામ સમસ્યાઓમાંથી તમને મુક્તિ આપશે. આપણે તલનું સેવન તો મુખવાસ તરીકે પણ કરવું જોઈએ, કારણ કે તલ આપણા શરીરની પાચન શક્તિ પણ વધારે છે, પાચન તંત્રને મજબૂત રાખે છે અને આંતરડામાં જમા થયેલો વિકૃત મળ, દૂષિત મળ એને બહાર કાઢવાનું કામ કરે છે. ત્રીજા નંબરે આપણે ગોળ સાથે કોઈ વસ્તુ ખાવાની વાત કરવાની છે તો ગોળ સાથે ચણાનું સેવન કરવું જોઈએ, કેમ કે ચણામાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, અન્ય પણ પોષક તત્વો છે અને સાથે સાથે પ્રોટીનનું પ્રમાણ પણ સારી માત્રામાં રહેલું છે. તો પ્રોટીનનું કામ શું છે? તો કે માંસપેશીઓને મજબૂતાઈ આપવાનું કામ કરે છે અને જે ગોળ છે એ એનર્જી આપવાનું કામ કરે છે અને ચણા છે ને તે દુબળા પતલા લોકો માટે પણ તે શરીરમાં શક્તિ આપવાનું કામ કરે છે. ઘોડા જેવી શક્તિ તમારા શરીરમાં લાવી દેવી હોય તો ચણાનું સેવન કરવું જોઈએ, પણ ચણા અને ગોળ એકસાથે એનું સેવન કરશો એટલે થાક લાગતો બંધ થાય છે, શરીરમાં એનર્જી લેવલ જળવાઈ રહે છે અને શરીરને શક્તિ આપવાનું કામ કરે છે. એટલે ગોળ અને ચણાનું સેવન પણ કરવું જોઈએ. સાથે સાથે તમને અરુચિ, બેચેની, મંદાગ્નિ જેવું જણાય, શરીરમાં નબળાઈ જેવું લાગે અને ઇન્સ્ટન્ટલી એનર્જી લેવલ વધારવું છે તો એક ગ્લાસ લીંબુ પાણી સાકરમાં બનાવેલું અથવા મધમાં બનાવેલું લીંબુ પાણી પીવું જોઈએ. એનાથી પણ તમને ત્વરિત શક્તિ મળશે અને એનર્જી લેવલ વધશે. અથવા ફળોમાં વાત કરું તો ફળોમાં મોસંબીનું જ્યુસ પીવું જોઈએ, નારંગીનું જ્યુસ પીવું જોઈએ, દાડમનું જ્યુસ પીવું જોઈએ. આ પ્રકારે ફળોનું સેવન કરશો તો પણ તમારા શરીરમાં એનર્જી લેવલ વધે છે અને શરીરમાં શક્તિનો સંચય થાય છે. અને કેળાનું સેવન પણ સમયાંતરે કરવું જોઈએ. એટલું કરશો એટલે તમને થાક લાગતો સ્થગિત થશે અને તમારા શરીરમાં એનર્જી લેવલમાં વધારો થશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.